એટલે કાળિયાન મેલ્યો છે, મારો છે રમણ ભમણ કરીને ખાય છે. ઓહો, મારો છે રાહત આ બધું રાતો સોળ કરીને ખાયું છે મને તો. બે આટલા બધા સારી છો બેહાર્યા વાની. એટલે ગાજરા ખોદવા તું આવ્યો છે, ફોન લઈને બેહી રહ્યો આવ્યો છે? એ લે બે, એટલે હું કરે તું હેડ કેમ બેહી રહ્યો છે?
હા શું કાકા,
એટલે આટલા બધા ગાજરા નતો ખોદાવા, કેમ ખોદી નખાય છે? કાલ શનિવાર થાય છે.
તો તમે કહેતા નતા કે કાલ સવારથી આવતો હોય છે બધા મજૂરી લઈને?
એટલે આ બધા પણ આટલા બધા નતો ખોદાવા, માપે ખોદાવાના હતા. ડોબું લઈને કેમ આવ્યો છે તું?
એ ડોબું ઘેર કોણ સાગરી કરે? ઘેર તો હોય છે ને મારે.
એટલે ઘેર તું કે ખેતરમાં બધા મારે બધું લોધર તો ખવડાવી દે તું.
એ તો થોડો આ મારા ભાગનો મેં ચારો બટી નાખ્યો તો હું ખોદી નાખ્યો જાતે.
શું ખોદી નાખ્યો આ ગાજરા બધા રમણ ભમણ આ બધું ભોન આ કટકા કોને કર્યા? પલું તો બધું તારી ભેંને ખવાઈ દીધું છે, ભેંસ લઈને જમા આવ્યો છે.
આ તો હમણાં આ મકા પાણીમાં હું કા નેક મકા હતો ને એટલે થોડું બટી નાખ્યું છે ખાલી મેં.
એટલે પણ તું મજૂરી આવ્યો છે કે હવે ઢોરો સારો ઢોરા હાથમાં આવ્યો છે?
મજૂરી તમે કીધા તો હું કેટલા બધા મજૂરી લાવ્યો તાણ.
એટલે શું મજૂરી આપણા કોથળા બધા રમણ ભમણ કરે છે, કટકા કને કર્યા છે આટલા?
આ એક જણ નતું આવડતું ખોદતે,
એટલે પણ ગોતે ના આવડતું ના લેવા દેવાય, તું એ કેવું વાત કરે છે?
એમ તો બેહાડી દીધો, ગાજર ભરવા બેહાડી દીધો.
અલ્યા આ કેટલો બધો પડ્યો મેલ્યા છે, આ ચમ બધું વેણાયું નહીં?
એ તો જેણ છે.
અલ્યા ઝેણ નહીં, આ તો મુખાબાનું આ ઝેણ છે, આ રાતું સોળ નહીં.
આ તો મફુ કાકા જેણ કહેવાય. આ તો
અલ્યા ઝેણ ના કહેવાય, આ બધા વેણી લેજે તું હાલ હાલ ફટોફટ વેણે.
હું એણી લાવું બધા હેડો.
લ્યા હુના હાટે કોમ કરાય તો મને તો રાહત આ ઉડાડી છે. લ્યા શું વેણે, ઢગો કર ઢગો કર.
આ તો હાલ હમણાં આપણે ધોવા દે ને એટલે ભલે એમને મોય.
લ્યા બધા કટકા કરાઈ નખાયા ને કપાઈ નખવરાયા ગાજરા. આ જોજે, આ જોજે જોજે.
તારા નખરો મંડ્યો છે પાવડો લઈ.
અલ્યા એ અલ્યા આ બધું આ કટકા કરી નાખ્યા લ્યા આયા.
કાકા મેં કીધું તું આ મને કદાળી કદાળી ના લેવો ને કાળિયાએ મને ગોતે નહીં યાર, તો પહેલી વાર ગોદવા આવ્યો હું.
એટલે
અલ્યા એ આ કેટલા દાટ્યા છે ગાજરા.
લે પહેલી વાર પણ તને શીખવાડ્યું તું.
આ જોજે તું શું કરે છે?
આ સંજો આ ગાજર હોય ને તો આટલા ટચકો સોળો એટલે આખું નીકળે બાજુ આમ જો.
તે મને ગોતે શીખવાડે પેલા.
આ થોડું કપાઈ ગયું. આ શીખવાડી તો જો છું તને.
આ પોતે કાપી તો દેખાતું જ નહીં, અમે કાપે દેખાય તને.
મજૂરી તું ઉડાડી મેલો તારા મનને ઠીક છે પણ.
અલ્યા તું એ હવે ડુફરાઈ કરે છે આટલા આટલા ઘડે જો પેલા ડોબામાં ડોબામાં ઓકો થઈ રહ્યો છે, ઓય વરતો રાશી જ નહીં હતી.
લે આ પાવડો લઈ જા કદાળી હાલ.
લ્યો આ જો આ મજૂરી બધા લાવ્યા હું તમારે ગણી લો પેલા કેટલા મજૂરી આલવાની ગણી લો, બધાને હું લાવ્યો છું.
અલ્યા આટલી બધી હું મજૂરી ચોથી લાઈન આવ્યો, આટલા બધા મજૂર ચેમ લાયો તું?
પણ આ તો બે દાડા તમારે ગાજર પટાઈ નાખી.
અલ્યા બે દાડમ તો પણ મારે ઘેર હાથ આળ વળી જાય, આટલી બધી દોંજી ચોથ લાવું હું?
એ તો થોડો આ ઉછી પાછી ના કરજો કે
એટલે પણ ઉછીના પૈસા તો ગાજર ભરાય નહીં, તું આટલી ઢગલો તો મજૂર કરી નાખે, આટલું બધું ચેટલું બધું ખોદાઈ નખવરાયું છે.
આ પસા કરે તમારે અત્યારે ને અત્યારે દઈ જાય ભરાવી હવે.
આ ચેટલા ખોદવા મંડે તો જોવો તમે.
એટલે પણ શનિવાર છે, ઓછા લઈ જવાનું તો પસા કાંટે ચો લઈ જવાની પેલું કરે તું.
મફુ કાકા કહેવું પડે કે શનિવારના માપના મજૂરી લાવજો તાન.
હું શું કર્યું? નારિયેળ લાવ્યો તો નતો?
નાયર તો લાવો તો ટોપલું તો કોણ અડધું છોકરા ખાઈ જાય, કતરી કતરી વાડીમાં મેળ્યો, ચીડીઓ ખાઈને જતી રહી બધી.
લાવ ટોપરું લાવ. એટલે આમ લાવ્યો છે કે નહીં લાવ્યો આમ?
લાવો તો ફાઇનલ લાવ્યો તો
એટલે નારિયેળ વાળા ના ચાલે ગાજરા, આ તો મુહૂર્તનું કામ છે.
નાયર લાવો તો 10 અગરબત્તીઓ કરી હતી.
અને આ છોકરા બોકરા કેટલા લઈને આવ્યો, આ બધા ગાજરા કેટલા કેટલા ગાજરા ખાઈ જાય.
આ અહીંયા મારા ત્યાં કોઈ ઘેર તો મેલીને આવી ના,
એટલે પણ ઘેર ખબર હોય બોલી કર તું સા લેવા બધા છોકરા આટલા બધા લાવશે, આ બધા ગાજરાના કટકા કરી નાખે છે.
પણ આ ધાવતા ને ધાવતા તને ચો મેલીને આવવાના, તને શું કરવાનું? ઘેર તો હાલ આલી પછી.
હા, જો ખચેરે નહીં, મને લાગે એડવર્ટીમાં જ રેલો છે તું.
ના, હું જોડે રહીને બધાને કામ કરાવડાવ્યું છે.
લે શું જોડે રહીને ખબર પેલી ભેંના જોડે જોડે ઉઠ્યો જ નહીં તું.
એ વ્યા તો હું સા નાખીને આવતો હતો.
લે શું સાર નાખી અત્યારે તો ટટેરા જેવી કરી નાખી છે.
આ ગાજર જો તમારો આમ ગાજર મફુ કાકા સારું નીકળે છો,
લે ગાજરું શું સારું નીકળે, પણ આ
ભાવનું ગાજર છે તમારે.
નારિયેળ બારિયેળ કર્યું નહીં ને તારા તારા હાથે મુહૂર્ત કર્યું છે, આ પોખાળા પોખાળા ગાજરા નીકળે છે.
મફુ કાકા તો ભાવનું ગાજર કહેવાય.
એટલે શું ભાવનું ગાજર કેવરાય તાણ?
તાણી
આ જોજી, આ તારા જીવન જીવન નીકળે છે.
આ તો લઠ્ઠો છે.
એટલે કોને શકન લઈને નીકળ્યો હતો તારી?
શકન તો હસલ છે તો પેલું શું કહેવાય, આ યાત્રા હોમાં ધચે જ મન તો.
લે આ પેલી પાડી છૂટી ગઈ. લે પેલા બધું ખાઈ જાય.
લે
લે અલ્યા લોધર ખાઈ જાય.
હવે નહીં આવે.
અલ્યા પણ તું આ ચો લઈને આવ્યો છે તું હોય?
પણ મફુ કાકા ઘેર નહીં, ઘેરથી સાલ લેવા ગયા છે.
એટલે પણ સાર તો હોય હોય તારે લાભ હતો કે.
એ પલું તો નહીં, તો પેલો હાટેડો ખાય.
લે ચેવડા ચેવડા ગાજરા આયા આ દોજી.
એ ઘેરથી સાલ લેવા ગયા. આ તો છે ને આપણે પેલો ધોવા હેડે ને એટલે મોય લઈ લેવાના છે.
અલ્યા ગોતે ગોતે આવડે એને જ ભાઈ લેવા દે, ગોતે ના આવડતું એને તું ભાઈ લેવા દે નહીં.
બધા સ્ટાન્ડર્ડ મજૂરી અમારા ભાઈ.
ગાજર બગાડતા. અલ્યા શું ટાંડર ટાંડર આ જોજે ચેવડો ઢગલો બગાડ્યો છે.
આ તો જેલમાં કાઢવાનો હતું, પણ હવે તમે કહો છો ધોવા લઈ રહ્યો.
ના રે ભાઈ લોધર લેવા જો લેવું તો લી, નકવાય ના આવું ગાજર બગાડ ના કરાવરાય તું જો. આ લ્યા આ જોજે.
એ તો હેડે હું બધા હારા હારા વેણીને ખવડાવું.
અલ્યા ચેવો ભાવ છે ગાજરાનો, તું આ કેટલો બગડવરાયો છે. લે હેડ હેડ કટો કરાવજે હેડજે. લા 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 ફાટી લા હેડ હેડે, ધોન ટાઈમ થઈ ગયો છે, લાઈટ જતી રહે.
ફટ્યું. એય શું જો લે? એ નસોડ હેડ. કાકા
લે આ ગાજરા બધા આ તડકાના તપી જાય ને આ કટાઈ કર્યા નહીં નહીં.
આ કાટા બધા કરના ખાલી બે ચાર જ રહી ગયા છે.
અલ્યા ટ્રેક્ટર વાળાનું કીધું જ નહીં.
નહીં કીધું મફુ કાકા ટ્રેક્ટર વાળાને કેવું પડે તાને તમારે.
અલ્યા ના, અલ્યા ઉપાધિ કરી છે તો હવે ટ્રેક્ટર વાળાને કેવું જ પડશે તા.
ઓમાય કેવા ઓમાય.
લા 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 ફટી લા હેડ
લે
હેડ હવની મોર મારો માર્કેટ ટચ થઈ જવાનું લ્યા.
ભાઈ તમે ટ્રેક્ટર વાળાને તાને કેવું લ્યો.
એટલે આ પછી દાડો હાથમાં હવની ચેડ જવું ના સારું લાગે ગાજરા લઈને. હું વાત કરી તું? ના દસમ પેલા ટ્રેક્ટર વાળાને ફોન કરું તાર.
હા કરો કરો હેડો, કાટા ભરાઈ દો.
હલો ભૂપતજી બોલ્યા?
હા બોલો.
અલ્યા યાર ટ્રેક્ટર લઈને આવો કે?
આ ટ્રેક્ટર નું તમે હવાર તો કઈ કીધું નહીં.
અલ્યા વિહરાઈ ગયું યાર, હું બહાર ગયો તો ના વાને મેલ્યો તા પેલા કાળા બધા ગાજરા કેટલા બધા ખોદાઈ દેવરાય ને યાર, ટ્રેક્ટર વાળાને કીધું નહીં, રમણ ભમણ કરાવરાય, કટકે કટકા કરીને ખાયા.
તમે યાર પેલા બળવતજી રીશો નહીં બળે.
અલ્યા બળવાજી રીશે નહીં બળે, તમે તાર આવો ને, મારે હાલ મારું ટ્રેક્ટર બહાર ગયું છે, તમે હાલ આવો ને.
એ હાર હોડો આવું, પણ પેલા તમારા આપણો ભૂંડ રહ્યો ને વાવને વાવે એને કોઈ કીધું નહીં એટલે હું એટલે મોકલો નતો.
અલ્યા એ તો માથે પડ્યો છે, ઊણનું વરસ મારે આલુ છે અને ગાજરા બાબા આલુ જ નહીં છે એને.
એ હાર હોડો હાલ આવું હો.
એ ખટકા આવો, ખટકા હેડો, મોડું થઈ ધોવાનું મોડું થાય.
એ ખટક છે. એ હાર હોડો.
યાર હું વળી ટ્રેક્ટર ઉતારું છું યાર. ટ્રેક્ટર વાળો આવી ગયો. હડો હડો હડો, પકડો.
લે યાર મફુકા ગાડા વાટ તો અમે ઉઘેડવરાવો.
અલ્યા યાર અસલ કરી યાર, ટ્રેક્ટર ને હું નડવાની યાર, ઊંટ લારી હોત નડે યાર.
એ અમાય લે જલ્દી હેડ.
પકડ પકડ હેડ.
મારો ઓકડો પડ્યો છે કે નહીં? ઘેર હું ઘેર ભૂલી ના આવ્યો હોય.
લે એટલે તારથી મોટો બીજો ચિયો વાકડો.
અલ્યા ઓકડે નતો લાયો? તું લેવા નહીં રહ્યો?
ઘેર ભૂલી ગયો. લે તમારા હસી કોઈ પૂછો કે જોઈ.
વાગડા તો નતો લાવ્યો, આ ટ્રેક્ટર વાળા કીધું.
અલ્યા કશું લેવા રહ્યો નહીં, મને તો નારિયેળ શિખર કર્યું છે કે નહીં કર્યું હવે મારે તો હું
અલ્યા
નારળ તો કર્યું, તાર મુરે તો જોઈ તું.
એટલે મને તો વસ્તી વાટે વસ્તી હશે કે મફુકા ગાજરા લઈને હેડ્યા, કેટલા મોડા હેડ્યા.
વાત સાચી. આ દબે વાગ્યા એડા તો ફોન ના કરાય, પણ આવન શું હાલો છો?
એટલે હું પાછો મને મળે મારી પથારી, લે મારે હાનું આવવાનું હોય, લે બાપા આલ્યું છે યાર.
વાત સાચી જ છે ને.
આ તું જે આ મારી પથારી ફરી જાય.
લે
તમારા સરપંચ જેવા માણસ આ ક્ષેત્રમાં કટા ઉપાડવો પડે.
એટલે ભાઈ બદલે જવાનું બાપા આલ્યું છે, મને તો આ બસ દોઢ ડોબું લઈને આવ્યો છે કે બસ એની જ સેવામાં રહ્યો છે.
ડોબા જેવો છે જ આખો અમે, એનામાં ડોબા શું ફરક છે?
એના જેવો એક પાડો હંગાય.
પાડી હે.
પાડી
લે શું પાડી લે હેડ કે હવે.
લે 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 લે
મફુ કાકા આ તમારે ઉપાડવા ના કભે કરાવરાવો કે ઉપાડશે?
હા લે અલ્યા હવે લે લે હેડ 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 ઉપર ઉપર ઉપર
લે ઉપાડા દો લે. માઈ નાખ્યા.
હેડ હેડ.
ઉપાડે.
લે આ ભાજી નાખે છે ગાજર.
લાવ.
હેડ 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 લે
અલ્યા ઓના મેલો કે બૂટ હમણાં ઓના મને યાર હમણાં.
અલ્યા વાને તો મારા ઘરે અલ્યા મોડા મોડું કરાવે છે તું એ.
એ વેણ.
લ્યો લે લે.
જોર કરતો હે પાહો મોદી. પેલો પકડ. હેડ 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 હેડ, મોડું થઈ લ્યા, લાઈટ જતી રહે ને.
મફુ કાકા ઠેલા ઓને.
અલ્યા શું મગજની મેથી મારે છે, નો ખેંચે છે તું, આ ગાજરની પથારી ફેવરાવે છે ફાઇન રહી લ્યા.
આ છે આયા.
મારે યાર મોડું કરાવરાવે.
લ્યા મોડા મોડું કરાવે, મોડા મોડું કરાવે છે. લ્યો આ વસ્તી હાડા એવું કરે છે કે લ્યા મફુ કાકો હવની ચેડ ગાજરા લઈને જો હે લ્યા.
લ્યો.
હેડ હેડ.